જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપ નિહાળી રહ્યા છો દર્શક મિત્રો કે આ ગાંઠ જંગલની અંદર આપણી ગાય માતાએ સરવાના શ્રી ગણેશ કરી રહ્યા છે સવાર સવારમાં. તો આપ નિહાળી રહ્યા છો, સૌ ગૌ માતા પોતપોતાની રીતે શાંત વાતાવરણમાં પ્રારંભ કરી રહ્યા છે. તો આપણે શરૂઆત કરીએ. કેમ છો દર્શક મિત્રો? જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. બધા ખુશમાં હશો, ખુશમાં રહો. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકની અંદર. તો આપણે જંગલની અંદર આવી ચૂક્યા છીએ. ગાય માતાએ ધીરે ધીરે પ્રાણ પ્લાન કરી રહ્યા છે સરવાના, કઈ દેશે જવું, કઈ દેશે નહીં. તો આ આપણી ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન છે અને મોરલા કિલોર કરી રહ્યા છે. તો પ્રાકૃતિની ગોદમાં આપણે પ્રારંભ થઈ ચૂક્યો છે. સવાર સવારમાં ગઈ માતા પાસા આવે છે અને બહુ ઘડીક પૂરતો અનુકૂળ ન હોય તેમના હેતુથી એ શાંતથી ઊભા છે. નંદુ, ઢેલર, મા દીકરી આગળ છે. આપણે ગૌરી, ત્રણેયનો પરિવાર છે, બે બેનું ને માતુશ્રી તેમના ઢેલર. સામે આપણે કોમલ અને કંચન સરી રહ્યા છે. સંજુ અને ગૌરી આગળ નીકળી ગયા છે. તો આ આપણું પશુધન, ગાંઠ જંગલ, જળ જીવન ને જંગલની અંદર આપણી ગાય માતા એ સરાવા આવે છે. કૃષ્ણ ભગવાન મુરલીધરની કૃપાથી ભગુડાની અંદર ગાય માતાને સરિયાણ પણ ઝાઝુ છે. જંગલ ટાઈપનું મંદિરની પાછળના ભાગમાં તો ગાય માતાને ચોમાસાનું ટેન્શન મુક્ત રહે છે. તો આપણું પશુધન અત્યારે આવી ગયું સરાવવા માટે.
તો આપણે તિલક ઊભી છે ભગર, અને આ આપણું સાસવવા માટે આવેલું છે રાયકા ભાઈઓનું. તો કોકની પણ થાય એટલી મહેનત અનુસાર સેવા કરીએ છીએ. આપણે પૂજા એ ખાવાનું શરૂઆત કરી છે. તો આ ગાંઠ જંગલની અંદર આપણે પહોંચી વળ્યા છીએ. સૌ સૌની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. કમલ. તો થોડાક ખુલ્લામાં જાય એટલે એને સરવાનું અનુકૂળ આવી જાય. પછી આપણે ટેન્શન મુક્ત થઈએ. તો જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મળતા રહો આપણા નવા બ્લોકમાં. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો અહીંથી આપણે આપણા મળતા રહીએ નવા બ્લોકની અંદર.